ભાવનગર શહેરમાં 15 તારીખના રોજ રાત્રિ દરમિયાન કરચલિયાપરામાં ઘરે પહોંચ્યા બાદ અગાઉની દાઝ રાખીને એક યુવકે બે સ્કૂટર સળગાવીને નુકસાન કર્યું હોવાની નિખિલ લક્ષ્મણભાઈ વાજાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નિખિલ લક્ષ્મણભાઈ વાજાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે 15 તારીખના રોજ રાત્રે તે ઘરે આવીને સૂઈ ગયા બાદ મોડી રાત્રે અગાઉ વાહન ધીમે ચલાવવા માટે દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણાએ દાઝ રાખીને તેમના બે સ્કૂટરને આગ ચાપી દીધી અને 1.5 લાખનું નુકસાન કર્યું હતું. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ ગંગાજળિયા પોલીસે આરોપી દેવાંગ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણાને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
500ની દૂધની થેલી છે. સાહેબ બોલાવે, ઉભો રહે. તો હાલો, એ કહેતા હતા. માનવા. ઉપર.